નવરાત્રીના છ દિવસ પૂર્ણ થયા છે અને ખેલૈયાઓનો ઉત્સાહ સતત વધી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં ઘુમર રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. કેશવ અમૃત ફાર્મ ખાતે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરાયું છે. ખ્યાતનામ કલાકારોએ ખેલૈયાઓને ગરબે ઘુમાવ્યા હતા. દેશભક્તિના ગીતને તાલે ખેલૈયાઓએ ગરબે ઝૂમ્યા હતા. શરણાઈ અને ઢોલની તાલે પણ ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા.
આજે અ, નવરાત્રિના પાંચમા દિવસે અ, જે ક્રાઉડ હતું અહીંયા ઘુમર નવરાત્રિમાં, એ ખરેખર પબ્લિકનો રિસ્પોન્સ બહુ સારો છે આપણી નવરાત્રિ માટે. નવરાત્રિમાં અમે એક દેશભક્તિની દસ મિનિટની થીમ પણ રાખી હતી, જેમાં અમે આજુબાજુની જે મોટી લાઇટ્સ હતી એને થોડી ઓફ કરી, ડાર્ક થીમની અંદર ફ્લેશ લાઇટ ઓન કરી અને દેશભક્તિના ગીતો વગાડી અને પબ્લિકનો ઉત્સાહ થોડો વધાર્યો હતો અને એમાં રિસ્પોન્સ પણ બહુ સારો મળ્યો. પબ્લિકને ગરબા ગાવાની પણ બહુ મજા આવી અને public અહીંયા દિવસે ને દિવસે વધતી જ જાય છે.
So moving on to the next category of this day six of Zaira presents Ghumar Navratri, and the next category is best costume for the male.
એટલે આશા રાખીએ કે દરેક જે લોકો ઘુમર નવરાત્રિમાં આવે છે એમને દરેકને ખૂબ જ મજા આવે, ખૂબ જ એન્જોય કરે અને દસે દસ દિવસ આ રીતે પબ્લિક મજા કરે.
And
અ, મંડળી આપણે આયોજન કર્યું છે.
Om Brim Bhatt.
મંડળીનો એકચ્યુઅલી ચાલુ થવાનો ટાઈમ આપણે બાર વાગ્યા પછીનો રાખ્યો હતો, પણ પબ્લિકનો રિસ્પોન્સ એવો છે કે મંડળી ચાલુ જ ત્રણ વાગે થાય છે. ત્રણ વાગ્યા સુધી તો પબ્લિક garba ઓર્કેસ્ટ્રાના તાલ ઉપર જ રમતી હોય છે.
Om Brahm Bhatt, क्या बात है
એના પછી મંડળી થાય, બે કલાક મંડળી ચાલે સવારે પાંચ વાગ્યા સુધી.
भाई यार, तो बेस्ट कॉस्ट्यूम ये तो हमसे लेके आए भाई, पूरा लाइटिंग वाइटिंग सजा के लेके आए।
ઘણી વખત તો હવે એવું લાગે છે કે સૂર્યોદય સુધી આપણે ચાલુ રાખવું પડશે. મંડળી ગરબામાં પણ પબ્લિકનો રિસ્પોન્સ બહુ સારો છે અને લાગે છે કે અ, આ નવરાત્રિ પૂરી થતાં થતાં લગભગ મારે સાત વાગ્યા સુધી ગરબા ચાલુ રાખવા પડશે.
इतने सारे लोग कॉस्ट्यूम भी अच्छा अच्छा पहन के आते हैं, तो इसे बेस्ट प्राइस दो।
એક તો જગ્યા સરસ છે. ઘુમર નામ મને તો પહેલાં બહુ ગમ્યું. ઘુમર એટલે મારું ફેવરેટ છે, રાજસ્થાની છે ઘુમર, એટલે મને ઘુમર બી બહુ ગમે છે.
इन इतनी भीड़ में से किसी एक दो को चुनना, इक्का दुक्कों को चुनना, वो बहुत ही कठिन काम है।
અને એટલે ઘુમર હું અહીંયા એકચ્યુઅલી મારા ફ્રેન્ડના ઘરે આવી હતી, પણ ત્યાંથી એમણે કીધું કે ઘુમરમાં જઈએ.
और ऐसा कठिन कार्य हमारे जजेस बहुत इजीली कर रहे हैं।
એટલે મને પહેલાં મેં નામ સાંભળ્યું ત્યારે જ મને એમ લાગ્યું, વાવ, ઘુમર એટલે શું હશે?
मैं यहाँ पे कुछ विचार विमर्श और डिस्कशन काफी ज्यादा चल रहा है।
એટલે પછી અમે અહીંયા આવ્યા, બહુ સરસ લાગ્યું, ઘૂમવાની મજા આવી, ઓર્કેસ્ટ્રા સરસ છે, મ્યુઝિક સરસ હતું, મ્યુઝિક પર તાલ કરવાની મજા આવી, બહુ મજા આવી.
हमारे जजेस के लिए एक बार जोरदार तालियां हो जाए, जितने भी लोग सुन रहे हैं, थोड़ी हमारी तालियां हो जाए जजेस के लिए। Come on guys,
એકચ્યુઅલી મંડળી is the best because ઓલું આપણે શેરી ગરબાની જે પહેલાંની રમઝટ હતી ને, જે ઢોલ ઉપર, શરણાઈ ઉપર જે આપણે ગરબા ગાતા હતા, જે એકદમ રૂઢિથી ચાલી આવતું હતું, એ એ બહુ સરસ છે અત્યારે.
I love you guys. So this is Anchor Neelisha. If you love my work, you can follow me on Instagram and Facebook as well, and show some love or your shower of blessing on the comment section, and you can like my post. This is Anchor Neelisha.
અને મંડળી બહુ સારું છે.
You can search me on Instagram.
અને બીજું એ કે આ જે એકદમ લાઉડ મ્યુઝિક હોય છે, તો એ લાઉડ મ્યુઝિકના થોડુંક ચેન્જ રહે છે કે નેચરલ લાગે કે નેચરલ શરણાઈ વાગતી હોય, ઢોલ વાગતો હોય અને ઢોલના તાલે ઢોલવાનું હોય, એટલે બહુ મજા આવે.
Okay, so I have the prize list with me, and the first category is the best performer in the male category.
ચોક્કસ ખેલાવાનું એટલું જ કહીશ કે મને ઘુમરમાં આવીને બહુ જ મજા આવી છે. અહીંયા ગાવાની પણ બહુ મજા આવે છે, ગરબા ખેલવાની પણ બહુ મજા આવે છે અને જગ્યા, મ્યુઝિક બધું સરસ છે.
The best performer in the male category અમે અહીંયા એનએચએલ કોલેજ તરફથી અહીંયા ગરબા રમવા આવ્યા છીએ એન્ડ મને અહીંયા ઇનામ પણ મળ્યું છે ઝારા ડાયમંડ્સ તરફથી એન્ડ ખૂબ જ મજા આવી છે અહીંયા આગળ.
એકવાર ચોક્કસ આવવું જોઈએ.
એન્ડ બહુ જ ઉત્સાહભર્યું ઉત્સાહભરી નવરાત્રિ હતી તથા હવે મંડલી પણ થશે અને ઘણો ઉત્સાહ હતો એમ, બધાને ખૂબ મજા પડી ગઈ. એન્ડ સારા સારા કોસ્ટ્યુમ, સારા સારા જે ગરબા રમે તેમને ઇનામો પણ આપવામાં આવે છે, તો બધા બી ખુશ છે અને બહુ ઉત્સાહ છે, મજા આવી છે.
ખાસ છે આપ.
તો આ ઘુમર નવરાત્રિ જે ગરબા થયા છે, મેઇનલી લોકો તથા મને બી જે વસ્તુ પસંદ આવી તે કે એકદમ વધારે ક્રાઉડ નથી હોતો, એકદમ આમ લિમિટેડ, સારા આમ લોકો ગરબા રમી શકે, તેમને જગ્યા બી મળે તથા ગરબા રમતા એક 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 બધા અલગ અલગ સ્ટેપ કરે તો લોકો જોડાય અલગ અલગ. એન્ડ મેઇનલી અહીંયા જે ગાયકો છે તથા જે બેન્ડ છે, મ્યુઝિક છે, બધું ઘણું સારું છે, મજા આવી છે. જેમ કે અહીંયા વચ્ચે વંદે માતરમ તથા તે ગીતો બી વગાડવામાં આવ્યા હતા, તેથી લોકોમાં દેશભક્તિ અને ઉત્સાહ જાગ્યો રહે. એન્ડ જે રીતે લોકોએ બી પોતાનું પ્રદર્શન બતાવ્યું છે ગરબામાં તથા પોતાના દેશ માટે જે કર્યું, બધા દિલથી જોડાયેલા હતા આમાં, એ જોઈને બી ઘણો ખુશ થયો છું. હા, અહીંયા ચોક્કસથી આવવું જોઈએ અને ખાસ કરીને તમે પોતાના ગ્રુપ સાથે, ફેમિલી સાથે, મિત્રો સાથે, બધા સાથે આવી શકો છો. અહીંયા તમે ઘણું એન્જોય કરવા મળશે અને મેઇન વસ્તુ કે ગરબા રમવા આવો એન્ડ ગુજરાતનું જે કલ્ચર છે તે જાળવી રાખો. Thank you.